ગુજરાત પોલીસના ઇન્સ્પેક્ટર Taral bhatt અને તેમના સાથીઓનો કપરો સમય ચાલતો હોય તેવું લાગી રહ્યું છે, કારણ ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે ઇન્સ્પેક્ટર Taral ભટ્ટને બીજી વખત સસ્પેન્ડ કરવાનો આદેશ આપ્યો છે. Taral bhatt કોણ છે અને તેમની ઉપર શું આરોપ લાગ્યા અને કેમ તેમને બીજી વખત સસ્પેન્ડ કરવામાં આવ્યા તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે 2010 બેચના પોલીસ અમલદાર Taral ભટ્ટની. Taral bhatt Ahmedabad police કમિશનરમાં આવેલી પીસીબી બ્રાન્ચમાં ફરજ બજાવતા હતા, ત્યારે તેમણે અમદાવાદના માધુપુરા વિસ્તારમાંથી ઓનલાઈન બેટિંગનું એક મોટું રેકેટ પકડ્યું, જેનો આંકડો જઈ રહ્યો હતો 1200 કરોડ રૂપિયા સુધી. આ મામલે અમદાવાદના તત્કાલીન પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ, આઈપીએસ અધિકારી ભારતી પંડ્યાના વડપણ હેઠળ એક એસઆઈટીની રચના કરે છે અને એસઆઈટી આ મામલે તપાસ કરી રહી હતી. આ એસઆઈટીના સભ્યમાં ઇન્સ્પેક્ટર Taral bhatt પણ હતા, પણ ભારતી પંડ્યાને આશંકા જાય છે કે તેમની જાણ બહાર Taral bhatt કે ગોલમાલ કરી રહ્યા છે, એટલે તેઓ આ મામલે ખાનગીમાં ડીજીપી વિકાસ સહાયને જાણ કરે છે કે અમદાવાદ માધુપુરા સટ્ટાકાંડમાં મોટી ગડબડ થઈ રહી છે અને આ તપાસ બદલી દેવામાં આવે. એટલે ડીજીપી વિકાસ સહાય આ કેસના તમામ કાગળો મંગાવે છે અને પહેલી જ નજરે વિકાસ સહાયને અંદાજ આવી જાય છે કે ઓનલાઈન બેટિંગના નામે જે લોકોના ટ્રાન્ઝેક્શન મળ્યા છે એમના તોડ પાણી શરૂ કરી દેવામાં આવ્યા છે. એટલે તાત્કાલિક આ તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલના આઈપીએસ અધિકારી નિર્લિપ્ત રાયને સોંપી દેવામાં આવી અને પછી તરત જ Taral ભટ્ટની જુનાગઢ ખાતે બદલી કરી દેવામાં આવી અને તેમના સાથી કોન્સ્ટેબલ તુષારદાન, નૌશાદ અલી અને રણજીતસિંહને અલગ અલગ જિલ્લામાં જિલ્લા બદલી આપવામાં આવી. આમ આ મામલો પતી ગયો છે તેવું Taral bhatt માની રહ્યા હતા, પણ આ મામલે એસએમસી તપાસ કરી રહી હતી અને પુરાવા એકત્રિત કરી રહી હતી. આ ઘટના પછી ઇન્સ્પેક્ટર Taral ભટ્ટે શીખવાનું હતું, સમજવાનું હતું કે ભૂતકાળની ભૂલો ફરી દોહરાય નહીં તેની તકેદારી રાખવાની હતી. પણ જુનાગઢમાં રહેલા ઇન્સ્પેક્ટર Taral bhatt ફરી આવી એક ભૂલ કરે છે. જુનાગઢ પોલીસ પણ આ પ્રકારનું એક ઓનલાઈન સટ્ટા બેટિંગ પકડે છે. જોકે આ તપાસ સાયબર સેલ ચલાવી રહ્યો હતો, પણ ગુજરાત સરકારને એક ફરિયાદ મળે છે કે આ એકાઉન્ટ જે છે એમાં કુલ 315 એકાઉન્ટ હતા જે ફ્રીઝ કરી દેવામાં આવ્યા હતા. આ એકાઉન્ટ ખોલવા માટે લાખો રૂપિયાની માગણી કરવામાં આવી રહી છે. આ અંગેની તપાસ જુનાગઢના રેન્જ આઈજીપીને સોંપવામાં આવી અને તેમણે તપાસ કરી તો અંદાજ આવ્યો કે આ મામલે ગડબડ થઈ છે, એટલે મામલો ગુજરાત એટીએસને સોંપવામાં આવ્યો અને ગુજરાત એટીએસે ઇન્સ્પેક્ટર Taral ભટ્ટની આ કેસમાં ધરપકડ કરી. Taral bhatt અત્યારે જુનાગઢ જેલમાં છે, ફરજ મોકૂફી ઉપર પણ છે. આમ હજી તેમના જામીન થઈ રહ્યા નથી. તે દરમિયાન આઈપીએસ અધિકારી નિર્લિપ્ત રાય માધુપુરા સટ્ટાકાંડની જે તપાસ કરી રહ્યા હતા તેના પુરાવા એકત્રિત કરી ગુજરાતના ડીજીપીને એક વિગતવાર અહેવાલ સુપ્રત કરવામાં આવ્યો અને જેમાં કહેવામાં આવ્યું કે આ આખી તપાસ હવે એન્ટી કરપ્શન બ્યુરોને સોંપવામાં આવે, એટલે ડીજીપીએ આ તપાસ એસીબીને સોંપવાનો આદેશ કર્યો. આ મામલામાં નિર્લિપ્ત રાયને જે પુરાવા સાંપડ્યા હતા તેમાં એવું હતું કે એકાઉન્ટ ખોલવાના બહાને અને સટ્ટા બેટિંગમાં તમે સામેલ છો તેવો ડર બતાડી કુલ 55 લાખ રૂપિયા ઉઘરાવવામાં આવ્યા હતા. પણ જેવી તપાસ એસએમસી પાસે ગઈ તેની સાથે 55 લાખમાંથી 15 લાખ પરત પણ આપી દેવામાં આવ્યા હતા. આમ આ ઘટનામાં જે લોકો ભોગ બન્યા હતા તેના નિવેદન નોંધવામાં આવ્યા અને તેમના નિવેદન પછી ફલિત થયું કે Taral bhatt અને તેમના સાથીઓ દોષિત છે, એટલે ડીજીપીએ બીજી વખત ઇન્સ્પેક્ટર Taral ભટ્ટને સસ્પેન્ડ કરવાનો આદેશ કર્યો છે અને તેમની સાથે જિલ્લાવાર રહેલા પોલીસ હેડ કોન્સ્ટેબલ તુષારદાન, નૌશાદ અલી અને રણજીતસિંહને પણ ફરજ મોકૂફી ઉપર એટલે કે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આમ માધુપુરા સટ્ટાકાંડમાં 4 લોકો સસ્પેન્ડ થયા છે. આગળની તપાસ હવે એન્ટી કરપ્શન બ્યુરો કરશે. પોલીસની અંદર ઘણા અધિકારીઓ ટેસ્ટ મેચ રમે છે એટલે તેઓ હાથમાં નથી આવતા અને તેમની બૂમ પણ નથી પડતી, પણ કેટલાક અમલદારો 20-20 રમવા માગે છે, તેઓ આવી રીતના કેચ આઉટ થઈ જાય છે, રનઆઉટ થઈ જાય છે. આ છે તેની સ્ટોરી. આ સ્ટોરી તમને કેવી લાગી જરૂર અમને કોમેન્ટ બોક્સમાં લખજો. અમે તમારી સામે આ પ્રકારની ઘટનાઓ મૂકતા રહીશું. અમે Navajivan News છીએ. અત્યારે મને અને મારા સાથી ભાર્ગવને રજા આપો એ પહેલાં બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.